આકાશવાણી Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ. બરાબર એક અને વીસ મિનિટે આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા narendra modi આજે પાર્ટીના બૂથ સ્તરના કાર્યકરો સાથે વાતચીત સત્ર સાથે બિહાર વિધાનસભા ચૂંટણી માટે પાર્ટી પ્રચાર શરૂ કરશે. ભૂતપૂર્વ સૈનિકો અને તેમના આશ્રિતો માટે નાણાકીય સહાયમાં સો ટકાનો વધારો કેન્દ્ર સરકારે મંજૂર કર્યો. સુપ્રીમ કોર્ટે દિલ્હી એનસીઆર ક્ષેત્રમાં અઢારથી એકવીસ ઓક્ટોબર દરમિયાન ફટાકડાના વેચાણ અને ફોડવાની મંજૂરી આપી. બિહાર વિધાનસભા ચૂંટણીમાં નાણાંના દુરુપયોગને રોકવા ચૂંટણી પંચે અમલીકરણ એજન્સીઓને નિર્દેશ આપ્યા અને ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને ડોક્ટર એપીજે અબ્દુલ કલામની જન્મજયંતિ પર ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ તેમને યાદ કરી શ્રદ્ધાંજલિ પાઠવી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા narendra modi આજે પાર્ટીના બૂથ સ્તરના કાર્યકરો સાથે વાતચીત સત્ર સાથે બિહાર વિધાનસભા ચૂંટણી માટે પાર્ટી પ્રચાર શરૂ કરશે. તેઓ મેરા બૂથ સબસે મજબૂત અભિયાન હેઠળ પાર્ટી કાર્યકરો સાથે વાતચીત કરશે. પ્રધાનમંત્રી શ્રી મોદીએ ચૂંટણી પ્રચારમાં પાર્ટી કાર્યકરોની ભૂમિકાની પ્રશંસા કરી અને કહ્યું કે તેઓ બિહારમાં ભાજપ એનડીએની જીત સુનિશ્ચિત કરવા માટે સંપૂર્ણ ઉર્જા સાથે સમર્પિત રીતે કામ કરી રહ્યા છે. ભાજપે ગઈકાલે જાહેર કરેલી પોતાની પહેલી યાદીમાં એકોતેર ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે, જેમાં બિહારના નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરી અને રાજ્યના અનેક કેબિનેટ મંત્રી સહિત પચાસ વર્તમાન ધારાસભ્ય ફરી એકવાર ચૂંટણી લડી રહ્યા છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ભૂતપૂર્વ સૈનિકો કલ્યાણ વિભાગ દ્વારા અમલમાં મૂકવામાં આવતી યોજનાઓ હેઠળ ભૂતપૂર્વ સૈનિકો અને તેમના આશ્રિતો માટે નાણાકીય સહાયમાં સો ટકાનો વધારો મંજૂર કર્યો છે. પ્રતિ લાભાર્થી દીઠ માસિક ચાર હજાર રૂપિયાથી બમણી કરીને આઠ હજાર રૂપિયા કરવામાં આવ્યા છે. આનાથી વૃદ્ધ અને પેન્શનર વર્ગના ભૂતપૂર્વ સૈનિકો અને પાસઠ વર્ષથી વધુ ઉંમરના તેમની વિધવાઓ, જેમની કોઈ નિયમિત આવક નથી, તેમને સતત આજીવન સહાય પૂરી પાડવામાં આવશે. મંત્રાલયે જણાવ્યું હતું કે બે આશ્રિત બાળકો સુધી શિક્ષણ ગ્રાન્ટ માથાદીઠ એક હજાર રૂપિયાથી વધારી બે હજાર રૂપિયા કરવામાં આવી છે. લગ્ન ગ્રાન્ટ પણ લાભાર્થી દીઠ પચાસ હજારથી વધારી એક લાખ રૂપિયા કરવામાં આવી છે. મંત્રાલયે જણાવ્યું કે સુધારેલા દર આ વર્ષે પહેલી નવેમ્બરથી સબમિટ કરાયેલી અરજી માટે અમલમાં આવશે, જેનો વાર્ષિક નાણાકીય પ્રભાવ આશરે બસો સત્તાવન કરોડ રૂપિયા થશે.
સુપ્રીમ કોર્ટે આજે તેના એક ચુકાદામાં દિલ્હી એનસીઆર ક્ષેત્રમાં અઢારથી એકવીસ ઓક્ટોબર દરમિયાન ફટાકડાના વેચાણ અને ફોડવાની મંજૂરી આપી છે. સર્વોચ્ચ અદાલતે ફટાકડા ફોડવા માટેનો સમય સવારે છ થી સાત અને રાત્રે આઠથી દસ વાગ્યા સુધી મર્યાદિત કર્યો છે. સુપ્રીમ કોર્ટે તેને તહેવારોની ઉજવણી અને પર્યાવરણના રક્ષણ વચ્ચે સંતુલિત અભિગમ તરીકે વર્ણવ્યો છે. ભારતના મુખ્ય ન્યાયાધીશ ભૂષણ આર ગવઈ અને ન્યાયાધીશ કે વિનોદ ચંદ્રનની બનેલી બેન્ચે જણાવ્યું હતું કે આ આદેશ એક કામચલાઉ પગલું છે, જેનો હેતુ પ્રદૂષણને કાબૂમાં લેવાના પ્રયાસો સાથે કાળજીપૂર્વક નિયંત્રિત છૂટછાટ સહઅસ્તિત્વમાં રહી શકે છે કે કેમ તેનું મૂલ્યાંકન કરવાનો હોવાનું વરિષ્ઠ ધારાશાસ્ત્રી મનજિંદરસિંહ સિરસાએ કહ્યું હતું.
दिल्ली के अंदर बीस और इक्कीस तारीख तक पटाखे चलाए जा सकते हैं। माननीय सुप्रीम कोर्ट ने अपने फैसले में ये कहा है कि शाम को छह बजे से लेकर रात को दस बजे तक ये पटाखे चलाए जा सकते हैं और पटाखे केवल ग्रीन पटाखे चलाए जाएंगे। दिल्ली का पोल्यूशन कम करना है।
દિલ્હી સરકારે રાષ્ટ્રીય રાજધાનીમાં લીલા ફટાકડાનો ઉપયોગ કરવાની મંજૂરી આપવાના સુપ્રીમ કોર્ટના નિર્ણયનું સ્વાગત કર્યું છે. સોશિયલ મીડિયા સંદેશમાં દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ કહ્યું કે આ નિર્ણય દિવાળી જેવા પવિત્ર તહેવારો દરમિયાન જનતાની લાગણીઓ અને ઉત્સાહનું સન્માન કરે છે, સાથે પર્યાવરણ સંરક્ષણ પ્રત્યે સંતુલિત અભિગમ પણ દર્શાવે છે. તેમણે ઉમેર્યું કે સરકાર સ્વચ્છ અને હરિયાળી દિલ્હીના સંકલ્પ માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. બિહાર વિધાનસભા ચૂંટણીમાં નાણાંના દુરુપયોગને રોકવા ચૂંટણી પંચે રાજ્ય પોલીસ વિભાગ, રાજ્ય આબકારી વિભાગ, આવકવેરા વિભાગ, મહેસૂલ ગુપ્તચર નિયામક, કસ્ટમ્સ અને અમલીકરણ નિયામક સહિતની અમલીકરણ એજન્સીને નિર્દેશ જાહેર કર્યા છે. છ ઓક્ટોબરે વિધાનસભા ચૂંટણીની જાહેરાત બાદ રાજ્યમાં કુલ ચોત્રીસ કરોડનો દારૂ, માદક દ્રવ્ય, રોકડ અને અન્ય વસ્તુ જપ્ત કરાઈ છે. ચૂંટણી પંચે જણાવ્યું કે મતદારોને પ્રભાવિત કરવા માટે પૈસાના ઉપયોગ અથવા અન્ય પ્રલોભનોને રોકવા માટે ફ્લાઇંગ સ્ક્વોડ અને સર્વેલન્સ ટીમ ચોવીસ કલાક એલર્ટ પર છે. કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે સોળમા આંતરરાષ્ટ્રીય રેલ સાધનોના પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું. આ એશિયાનું સૌથી મોટું અને વિશ્વનું બીજું સૌથી મોટું રેલ પ્રદર્શન છે, જેમાં પંદરથી વધુ દેશના ચારસો પચાસથી વધુ પ્રદર્શકો આધુનિક રેલ અને મેટ્રો ઉત્પાદનો, નવીનતાઓ અને ટકાઉ ઉકેલો પ્રદર્શિત કરી રહ્યા છે. આ પ્રસંગે બોલતા શ્રી વૈષ્ણવે જણાવ્યું કે રેલવે હાલમાં સિસ્ટમને આધુનિક બનાવવા માટે વાર્ષિક બસો છપ્પન હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરી રહી છે. શ્રી વૈષ્ણવે જણાવ્યું હતું કે આ સમયગાળા દરમિયાન આશરે પાંત્રીસ હજાર કિલોમીટર ટ્રેકનું નિર્માણ કરવામાં આવ્યું છે અને છેતાલીસ હજાર કિલોમીટર રેલ ટ્રેકનું વીજળીકરણ કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસીય પ્રદર્શન દરમિયાન રેલવે મંત્રાલય અમૃત ભારત અને તેજસ કોચ, વંદે ભારત ટ્રેન, કોલકાતા મેટ્રો અને નમો ભારત ટ્રેનનું પ્રદર્શન કરી રહ્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, પ્રધાનમંત્રી narendra modiના વિકાસના સંકલ્પને લોકો સુધી પહોંચાડવા માટે દર વર્ષે સાતથી પંદર ઓક્ટોબર વિકાસ સપ્તાહની ઉજવણી કરાય છે. પ્રધાનમંત્રી narendra modiએ વર્ષ બે હજાર એકમાં ગુજરાતના મુખ્યમંત્રી તરીકેની જવાબદારી સંભાળી વિકાસને નવી ગતિ આપવાનું કામ કર્યું. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે રાજ્યકક્ષાના વિકાસ સપ્તાહ કાર્યક્રમ હેઠળ બે હજાર આઠસો પંચ્યાસી કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતા શ્રી પટેલે આ વાત કહી.
એક જ સપ્તાહમાં પાંચ હજાર કરોડથી વધારાના વિકાસના કામોની ભેટ આખા ગુજરાતમાં મળી છે. બાળકો, યુવાનો પણ તેમાં જોડાય અને ક્વિઝ, નિબંધ, ચિત્ર સ્પર્ધા, ભારત વિકાસ પ્રતિજ્ઞા વગેરેના માધ્યમથી લાખો લોકો આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સફળ સુશાસનના ચોવીસ વર્ષની ઉજવણીમાં સહભાગી થયા છે.
આ પ્રસંગે શ્રી પટેલે ભારત રત્ન મિસાઇલ મેન તરીકે પ્રખ્યાત અને પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામજીને જન્મજયંતિ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી હતી. પ્રધાનમંત્રી narendra modi દ્વારા જાહેર કરાયેલ અને ગયા મહિનાની બાવીસમી તારીખથી શરૂ થયેલ જીએસટી બચત ઉત્સવથી સમગ્ર દેશને ફાયદો થઈ રહ્યો છે. આજે અમારા નાગાલેન્ડમાં વિવિધ ક્ષેત્રને સશક્ત બનાવવા માટે નક્કી કરાયેલા જીએસટી સુધારા પર સાંભળીએ અમારા સંવાદદાતાનો અહેવાલ.
हाल ही में हुए जीएसटी सुधार विभिन्न उद्योगों में कर दरों को युक्तिसंगत बनाकर नागालैंड की अर्थव्यवस्था को मजबूत करने की दिशा में एक महत्वपूर्ण कदम है। इन बदलावों में ढाई हजार रुपए तक के हथकरघा शॉल और कपड़ों पर जीएसटी की दर घटाकर पाँच प्रतिशत कर दी गई है। इससे बाजार में प्रतिस्पर्धा बढ़ेगी, बुनकरों की आय बढ़ेगी और क्षेत्र की लगभग चौवालीस हजार महिला कारीगरों को मदद मिलेगी। इसी प्रकार सात हजार पाँच सौ रुपए तक के होटल के कमरों पर कर की दर बारह प्रतिशत से घटाकर पाँच प्रतिशत कर दी गई है। इससे राज्य के पर्यटन क्षेत्र को बढ़ावा मिलेगा और गाइड, होटल और स्थानीय लोगों को लाभ होगा। दिलनशी आरजू के साथ अमन यादव, आकाशवाणी समाचार, दिल्ली।
આજે ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામની જન્મજયંતિ છે. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન અને પ્રધાનમંત્રી narendra modiએ ડોક્ટર એપીજે અબ્દુલ કલામને તેમની જન્મજયંતિ પર યાદ કર્યા. એક સોશિયલ મીડિયા સંદેશમાં ઉપરાષ્ટ્રપતિ રાધાકૃષ્ણને ડોક્ટર કલામને એક સ્વપ્નદ્રષ્ટા વૈજ્ઞાનિક, પ્રેરણાદાયી નેતા અને સાચા દેશભક્ત ગણાવ્યા. તેમણે ઉમેર્યું કે તેમની નમ્રતા, કરુણા અને વિદ્યાર્થીઓ સાથે સતત વાતચીત કરવાની તેમની શૈલીએ તેમને પેઢી દર પેઢી પ્રિય વ્યક્તિ બનાવ્યા. સંરક્ષણ વિજ્ઞાન અને યુવા સશક્તિકરણમાં તેમના અથાગ પ્રયાસોએ ભારતને આત્મનિર્ભરતા તરફના માર્ગને મજબૂત બનાવ્યો. શ્રી રાધાકૃષ્ણને ભાર મૂક્યો કે ડોક્ટર કલામનું વિઝન દરેક ભારતીયને નવીનતા, સેવા અને પ્રમાણિકતા સાથે નેતૃત્વ કરવા માટે પ્રેરણા આપે છે. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે ડોક્ટર કલામ એક સ્વપ્નદ્રષ્ટા હતા, જેમણે યુવા દિમાગને પ્રજ્વલિત કર્યા અને રાષ્ટ્રને મોટા સ્વપ્ન જોવા માટે પ્રેરણા આપી.
कलाम साहब का जीवन इतना व्यापक, विशाल और गहरा रहा है कि उनको याद करने का गर्व होता है, लेकिन साथ में एक कसक भी रहती है कि काश वो हमारे साथ होते तो। तो ये जो कमी महसूस होती है, इसको कैसे भरना, ये हम सब के लिए एक चुनौती है।
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા narendra modi આજે પાર્ટીના બૂથ સ્તરના કાર્યકરો સાથે વાતચીત સત્ર સાથે બિહાર વિધાનસભા ચૂંટણી માટે પાર્ટી પ્રચાર શરૂ કરશે. ભૂતપૂર્વ સૈનિકો અને તેમના આશ્રિતો માટે નાણાકીય સહાયમાં સો ટકાનો વધારો કેન્દ્ર સરકારે મંજૂર કર્યો. સુપ્રીમ કોર્ટે દિલ્હી એનસીઆર ક્ષેત્રમાં અઢારથી એકવીસ ઓક્ટોબર દરમિયાન ફટાકડાના વેચાણ અને ફોડવાની મંજૂરી આપી. બિહાર વિધાનસભા ચૂંટણીમાં નાણાંના દુરુપયોગને રોકવા ચૂંટણી પંચે અમલીકરણ એજન્સીઓને નિર્દેશ આપ્યા. અને ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામની જન્મજયંતિ પર ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ તેમને યાદ કરી શ્રદ્ધાંજલિ પાઠવી. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગ્યે ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.